ઝાડેશ્વર ચોકડીથી નર્મદા ચોકડી તરફના સર્વિસ રોડ પર લાંબા સમયથી ચાલી રહેલી ગેરકાયદેસર પાર્કિંગની સમસ્યા આજે ચરમસીમાએ પહોંચતા સ્થાનિક રહેવાસીઓ આક્રોશિત બન્યા. વિસ્તારમાં મોટી સંખ્યામાં બસ અને ટ્રાવેલ્સ ઓપરેટર્સ પોતાની વાહનો રોંગ સાઈડ ઉપર પાર્ક કરતા હોવાના કારણે રોજબરોજ ટ્રાફિક જામ સર્જાય છે. આ ઉપરાંત અનેક નોકરિયાતો પણ રોડ ઉપર જ પોતાના દ્વિચક્રી વાહનો પાર્ક કરી દેતા માર્ગ સાંકડો બની જાય છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે અને અકસ્માતની શક્યતા પણ સતત મંડરાતી રહે છે. આ સમસ્યાને લઈને ઝાડેશ્વર ચોકડીથી નર્મદા ચોકડી સુધી આવેલી 8થી 10 સોસાયટીઓના રહીશો એકત્ર થયા અને સર્વિસ રોડ પર પ્રતિકાત્મક રીતે જામ કરતા વિરોધ નોંધાવ્યો. સાથે જ તાત્કાલિક પાર્કિંગ વ્યવસ્થા સુધારવાની માંગ કરી હતી. રહેવાસીઓનું કહેવું છે કે અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ લાવવામાં આવતો નથી, જેના કારણે તેમને આમ રસ્તા પર ઉતરવું પડ્યું. હવે સંબંધિત વિભાગો દ્વારા કડક કાર્યવાહી અને સુવ્યવસ્થિત પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.
નામ વીણા પટેલ, હું સંસ્કાર વિલા સોસાયટીમાં રહું છું. અમારે પહેલાં સોસાયટીની આગળ નીકળતા એક બમ્પ હતો, તે અત્યારે છે જ નહીં. જે હાઈવે ઓથોરિટીએ કર્યો તો બીજી વાર રોડ કર્યો ત્યારે બનાવ્યો જ નથી એ લોકોએ. અને અમારે સર્વિસ રોડની માગણી છે, સર્વિસ રોડ કરી આપવો જોઈએ.
સર્વિસ રોડની માંગણી વત્તા અહીંયા નો
ખાસ કલેક્ટર સાહેબને, ડીએસપીને જણાવવાનું કે અમારી સોસાયટીમાંથી બાળકોને લઈને 6-6 વાગ્યાના બાળકો ઉઠ્યા હોય છે અને છતાં એમની સ્કૂલમાં એબસન્ટ પડે છે. કારણ કે કારણ શું અમારું કે આ લક્ઝરી, આ કંપની, આ કંપનીનું ટ્રાફિક, કારણ કે અહીંયા ગાડીનું પાર્કિંગ કરે છે રોડ ઉપર. અમારે સોસાયટીવાળા ચાર સોસાયટીના આવતા જતા અમને કેટલી તકલીફ પડે છે. છતાં અમે જે કંઈ કહીએ છીએ તો સામેથી અમને ગમે તે બે બે વિધર્મ જવાબો, ઉધર્મ જવાબ આપે, પાછા બાથરૂમ કરે છે અને લેડીઝને અમે જેમ તેમ બોલે છે. તો અમારે એના માટે શું કરવું? આજે ગમે તે થાય, જ્યાં સુધી આનો રસ્તો નહીં થાય, ફૂટપાથ ઉપર અમને ચાલવાનો રસ્તો નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી. જે થાય થાય. અમે અહીંયા મરવા મરીશું તો પણ અહીંયા જ મરીશું.